દીકરી છે ને એ બાપની ઇજ્જત અને આબરૂ બંને છે. એ ધારે ને તો બાપની ઇજ્જત કઢાવી પણ શકે છે અને એ ધારે ને તો બાપની આબરૂ બચાવી પણ શકે છે. એક વ્યક્તિ હોય છે, બહુ પૈસાવાળો હોય છે અને ગામની અંદર સારું એવું એનું નામ હોય છે અને બધાને એ જે મળે એ આપતો હોય છે, પણ ક્યારે કોઈને પડાવી લેવાની આશા નથી રાખતો. બનવાકાળ બને છે એવું કે એ વ્યક્તિની ધીરે ધીરે તબિયત ખરાબ થાય છે અને એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. પણ એના ચાર દીકરા હોય છે. મૃત્યુ થાય એટલે એની અર્થી નીકળતી હોય છે. અર્થી નીકળતી હોય, ગામના ચોરે પોકે એટલે એક વ્યક્તિ આવી અને એની અર્થીની આગળ ઊભો રહી જાય છે અને અર્થીની આગળ નથી વધવા દેતો. અને એ વ્યક્તિ કહે છે કે આ જે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એના દીકરા ક્યાં છે, એનું કોઈ હગાવાલું કોણ છે? તો કહે છે કે એના દીકરા ચાર આ રહ્યા. તો કે ભાઈ, તારા પપ્પાએ છે ને મારી જોડેથી 2 લાખ રૂપિયા લીધેલા છે, મારા 2 લાખ રૂપિયા તમે આપો તો હું તમારા પપ્પાની અર્થીને આગળ જવા દઈશ, નક્કી નહીં જવા દઉં. આખું ગામ વિચારમાં પડી ગયું કે આ વ્યક્તિ હર હંમેશ બધાની મદદ કરતો રહ્યો છે, જેમને પૈસા આપ્યા છે એમની જોડેથી પાછા લેવાની કોઈ દિવસ આશા નથી રાખી. આની જોડે ઘણા બધા પૈસા હતા તો આને કેમ કોઈ જોડેથી પૈસા લેવા પડે? ગામ માનવા તૈયાર નહોતું. પણ પેલો વ્યક્તિ કે પણ ભાઈ, મારી જોડેથી લીધા છે એનું હું બરાબર? અને આ વાતની કોઈને જાણ નથી. તો દીકરાઓએ ચારે ચાર જણોએ કીધું કે ભાઈ, પૈસા મારો બાપ ક્યારેય લે નહીં અને લીધા પણ નથી અને અમે આપવાના પણ નથી. મારો બાપ જતો રહ્યો, તમારે જોઈતા હોય તો લ્યો, આમની જોડેથી લઈ લો. એટલે ગામના છોરે એમની અર્થી રોકાઈ ગઈ. વાત ધીરે ધીરે શેઠ ઘરે પહોંચી જઈ. કોઈ પૈસા આપવા તૈયાર નહોતું. અને વાત એક દીકરીના કાને પડી કે મારા બાપની અર્થી છે ને એ રોકાવામાં આવી છે અને એ ગામના ચોરાની અંદર. હવે બાપની આબરૂ વિશેનો સવાલ આવ્યો, બાપની ઇજ્જતનો સવાલ આવ્યો. ત્યારે દીકરી ઘરેથી દોડી અને આવી અને જે વ્યક્તિ પૈસા માગતો હતો ને એ વ્યક્તિને કીધું કે તમે અત્યારે જવા દો, એના જે કાંઈ પૈસા છે ને એ હું આપી દઈશ મારા બાપના. તો કે તમે કોણ છો? તો કે હું એમની દીકરી છું. તો કે ના, મારે કે હાલ જ પૈસા જોઈએ, તમે એમની દીકરી હોય તો મારે અત્યારે હાલ જ પૈસા જોઈએ, પછી જ હું અર્થીને આગળ વધવા દઈશ, નહીંતર નહીં વધવા દઉં. તો એ દીકરીના કાનમાં, ગળામાં જે કોઈ હાથમાં, પગમાં જે કોઈ ઘરેણાં હતા ને એ બધા ઉતારી અને એ વ્યક્તિના હાથમાં આપી દે છે અને કહે છે કે તમે મારા પપ્પા જોડે 2 લાખ રૂપિયા આપ્યા ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, અને આ મારા ઘરેણાં રહ્યા ને એ 2 લાખથી પણ વધારેના હશે પણ ઓછા નહીં હોય, અને કદાચ ઓછા નીકળે તો હું હજુ આપવા તૈયાર છું, પણ મારા બાપની અંતિમ યાત્રાને સારી રીતે હવે નીકળવા દો, કારણ કે હવે અમારા જોડે તો અમારા પપ્પા વધ્યા નથી. ત્યારે એ વ્યક્તિની આંખમાંથી દળદળ આંસુડા આવી જાય છે અને એ વ્યક્તિ જે કોઈ ઘરેણાં આપ્યા હોય ને એ બધે પાછા આપી દે છે અને 2 લાખ રૂપિયા એ દીકરીના હાથમાં આપે છે અને કહે છે કે બેટા, તારા પપ્પાએ મને 2 લાખ રૂપિયા આપ્યા હતા, મેં 2 લાખ રૂપિયા એમને નહોતા આપ્યા, તમારા પપ્પાએ મને આપ્યા હતા અને એક બહુ મુસીબતના સમયે મને આપ્યા હતા અને મને કીધું હતું કે તું મારા સંતાનોને પાછા આપી દેજે કે હું ના રહું તો. અને હું આપવા આવ્યો હતો, પણ હું એ ચેક કરતો હતો કે આ 2 લાખ રૂપિયાનો સાચો હકદાર કોણ છે. એટલે મેં ચેક કર્યું હતું, કારણ કે દીકરા પણ સગા ન થયા બાપના. અને દીકરી આવી અને કીધું કે મારા ઘરેણાં લઈ લો. એટલે દીકરી છે ને એ બાપની ઇજ્જત અને આબરૂ બંને હોય છે. બાકી તમે શું કહેવા માગો છો દીકરી વિશે? અને દીકરી છે એ ઘરની ઇજ્જત આબરૂ છે કે નથી? મારા હિસાબે તો છે, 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 એના હંમેશા રહેશે. કોમેન્ટની અંદર દીકરી વિશે, બાપ વિશે બે શબ્દ કહેતા જાજો અને દીકરાઓ વિશે પણ બે શબ્દ કહેતા જાજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી નાખજો ને વધુ આવા વિડીયો જોવા માગતા હોય તો અત્યારે જ MB રાવલને ફોલો કરી નાખો.